હાલમાં Navsari જિલ્લાની બિલીમોરા નગરપાલિકાની ચૂંટણીઓમાં ભાજપમાંથી ટિકિટ ન મળતા અપક્ષ તરીકે ઉભા રહેલા નવ જેટલા નેતાઓને ભાજપ દ્વારા કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ ચાલી રહી છે ત્યારે Navsari જિલ્લામાં બિલીમોરા નગરપાલિકાની પણ ચૂંટણીઓ આગામી 16મી ફેબ્રુઆરીના રોજ થવાની છે. ત્યારે બિલીમોરા નગરપાલિકાની ચૂંટણીઓમાં ભાજપમાંથી ટિકિટ ન મળતા લગભગ નવ જેટલા લોકોએ અપક્ષ અને કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી છે, જેને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા આ તમામને પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ બદલ કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે. નવમાંથી પાંચ જેટલા તત્કાલીન નગરસેવકો અને અન્ય પદાધિકારીઓનો સમાવેશ થાય છે, જેમાં તત્કાલીન નગરસેવક એવા નરેશ ભગુ પટેલ, રમીલા ભાદરકા, કિરણ વાઘેલા, મુકેશ પટેલ અને મનીષા પટેલનો સમાવેશ થાય છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીના Navsari જિલ્લાના અનુસૂચિત જાતિ મોરચાના મંત્રી રાહુલ મારુ, બિલીમોરા શહેર બક્ષીપંચ મોરચાના મહામંત્રી બ્રિજેશ સારંગ, વોર્ડ નંબર 4 શક્તિ કેન્દ્રના પ્રમુખ આશિષ ટંડેલ અને બિલીમોરાના પૂર્વ નગરપાલિકા પ્રમુખ સંધ્યા પટેલનો સમાવેશ થાય છે. ભાજપ તરફથી કરવામાં આવેલી આ કાર્યવાહીને ભાજપે ભાજપની કડક ભૂમિકાનું પ્રતિબિંબ ગણાવી નોટિસ સંબંધિત નેતાઓ પાસે તેમની કાર્યવાહી અંગે સ્પષ્ટીકરણ માંગવામાં આવ્યું હોવાનું જણાવ્યું છે.
એવી રીતે Navsari જિલ્લાની બિલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવારો પસંદ કર્યા હતા, એની અંદર લગભગ નવ જેટલા ઉમેદવારોએ પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ જઈને અપક્ષ ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યા છે. તો એમને બી આજે અમે કારણદર્શક નોટિસ આપીને પાર્ટી માટે 6 વર્ષ માટે કેમ નહીં સસ્પેન્ડ કરવા એના માટે નોટિસ પણ આપી દીધી છે. એને લઈને સમગ્ર Navsari જિલ્લા અને અત્યારે ખાસ કરીને બિલીમોરા નગરપાલિકાની ચૂંટણી છે ત્યારે નવે નવ વોર્ડમાં અમારા પાર્ટીના કાર્યાલય ધમધમતા થઈ ગયા છે. પાર્ટીના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના તમામ 36એ 36 ઉમેદવાર જીતાડવા માટે કામે લાગી ગયા છે. અમારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી નરેશભાઈ, Navsari ના ધારાસભ્ય રાકેશભાઈ અને જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ પણ આ ચૂંટણી પ્રચારમાં જોડાઈને તનતોડ મહેનત કરીને 36એ 36 જેટલા અમારા જે નગરપાલિકાના ઉમેદવારો છે એને જીતાડવા માટે પાર્ટીના તમામ કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે. એવી રીતે Navsari, ગણદેવી શહેર, ગણદેવી તાલુકો, ચીખલી, ખેરગાંવ અને બહારના પ્રવાસી કાર્યકર્તાઓ પણ અમારા આ ઉમેદવારો જીતાડવા માટે બિલીમોરા નગરપાલિકામાં કામ કરી રહ્યા છે. પૂર્વ પ્રમુખ સંધ્યાબેન કોંગ્રેસની અંદર એને ટિકિટ માંગી છે અને એક બીજા વોર્ડમાં પણ અપક્ષ ઉમેદવાર તરીકે એમને ફોર્મ ભર્યું છે. એ પાર્ટીની પણ એમની પોતાની કમનસીબી છે, કારણ કે પાર્ટીએ જ્યારે એને આટલો બિલીમોરા નગરપાલિકાના પ્રમુખ તરીકે ઉચ્ચ હોદ્દો આપી દીધો, પછી પણ જ્યારે પાર્ટી વિરુદ્ધ જઈને જો એ ફોર્મ ભરતા હોય, એ અમારે પાર્ટી માટે પણ બહુ ખરાબ બાબત હતી. એટલે મેં એને બી નોટિસ આપી દીધી છે ને અને પાર્ટીમાં સસ્પેન્ડ કરવા માટેના એમને ખુલાસો પણ માંગવો.
Bureau report, NTC News, Navsari.